મિત્રો, પાણી ફૂલ ભરાઈ ગયો છે ને આજ નિકાસ કરવાનું કામ ચાલુ છે. તો ચનુભાના ખેતરમાંથી આ તરાવડામાં જાય હર્યો. આ એક ખેતર છે, સામે ખેતર છે, જો એમાં જાય હર્યો. ખેતર ફૂલ ભરાઈ ગયો છે ને સોરિયો તૂટી ગયો છે અમુક જગ્યાએ, જો આટલો તૂટી ગયો છે. પછી આ અહીંયાથી બંબો હાલે છે, એમાં જાય હર્યો. જો આમાં જાય હર્યો બધું પાણી. પછી આ આપણો ખેતર છે, એ ખાલી થઈ ગયો છે. આપણો ખેતર ખાલી થઈ ગયો છે ને આ ચનુભાનું ખેતર ખાલી કરે છે. ચનુભા હે, નાગુ હે. નાગુ, કાંઈ બોલવો હે તારે?
પાણી કાઢી રહ્યા, પાણી ઘણા થઈ ગયા અલાઈ. અમે આવા જે હતો કે અમારે આ પંજાબ જેવું પાણી ભરા આ બાજુ. અમે ખોલો મટી ગયા જો.
બંબો ખોલ્યો હે ને દાહનો?
દાહનો બંબો ખોલે તો ગાડી પરલા પંજાબમાં. હરિયાણામાં કાઢી બહાર.
બરાબર.
આયા છે પાવડા લઈને. ના તો હાલે, હજી મજા આવે. અમારે
આજનો હવામાન ખુલ્લો થઈ ગયો, જો છૂટા વાદળા થઈ ગયા બધા. આજનો હવામાન ખુલ્લો થઈ ગયો. આ ચનુભા હે, આ જગદીશ છે, એ આયા છે બધા પાણી કાઢવા. ઓલો વનો રમે હર્યો.
ખાડા કરીને પાણી કાઢે.
એ ખાડા કરે હર્યો પાણીના. અત્યારે નીકળવા દઈને પછી વળી એક આંટો મારી લેવાય, કેવી હાલત છે એની, નિકાસ પાણીની કેવી હાલત છે વાહે જોઈ. કાલ તો આખે આખો આ ખેતર ભરેલ હતો, આજ આખો ખેતર નથી. આમ જો કેમ કરે છે. ઓલો ગુચી ગયો આખે આખો, જો પણ નીકળી જાય. હાય અલ્લાહ, નીકળી ગયો. ચંપલો અહીંયા રાખી દે પાર્કિંગમાં રાખ. કાલ ચનોમાં ગુચી ગયો, માન નીકળ્યો હે. આ પાસે હજી આ જો વિખેડાની પાંખ છે ને, એટલે એટલે લગન હજી બેસી જાય. પાણી નીકળે છે માંથી. આ પાસે કાલ ભરેલો હતો, આ બધો ખાલી થઈ ગયો. આ બધાનો નિકાસ થઈ ગયો કાલ. એક ઉમાં લીમડા કણે તૂટી ગયો હોય, ખાડો થઈ ગયો. જગા, લીમડો જોયો? એ આ જતા, આ જતા કેટલો કેટલો ગુચી જાવ હું તો. આ નાગુ આવે હર્યો, આ વનો આવે હર્યો, ઓલો જગ્ગો ને ચનુભા જાય હર્યા. આમાં પાણી નીકળતા હોય. આમ જો પાણી નીકળતા હોય.
બીજે લઈને આવો.
આમ જો. ઊંધા ફરી ફરીને ઊંધો પડે એમ હે. આ આખો ખેતર કાલ ભરેલ હતો અને હજી પાણી આમાં નીકળે છે, આમ જો.
તો કે મેં નાચો ધન ધન ધન.
આમ જો.
યો મારું નાનું હતું ફસલ.
એ જગા, લાપસી બને હે.
આ તો હું આવું.
લાપસી બને એવો થાય છે જો. કેવો છે જો. અહીંયા જ ખાલી ધૂળ જ આવી છે. નાગુ ખોદે છે જો. અહીંયા પાણી ન નીકળે. અહીંયા થશે એમ ઉંવાય જડી જાય ટાંકાની પગથિયે જેવી. આ બધા નીકળ્યા હવે પાણી વારીને પાછો પાણી ખોલીને. જો નાગુ મને પાણી બતાવે હવે. આ આપણો ખેતર હતો, અહીંયાથી હાલી છે વોકરી. હોન્ડા ચાલુ નથી થતો જગાઈ. કાંક વાંધો થઈ ગયો હોય એને, કુલદીપને એને. આમાં હજી વોકરીમાં પાણી આવે છે થોડો થોડો ઉપરથી, હજી ચાલુ છે જ. જો, આ જો તો મસ્ત પાણી, ઓહો, પીવા જેવો. બેક દી ભલે ને ભર્યો હોય, ખાડો ન ભર્યો હોય, નકર પાણીમાં તરબોડિયા થઈ જાઓ.
પાછો કે એક સ્પીકર બંધ કરો.
જો નાગુ ઉપર પાણીમાં, દાનભા ચડ્યા છે અંદર ને વને વિરેન્દ્રસિંહ ઉ બાજુ ફરે હર્યા ને આ એની ચપલું ગુચી ગયું, હવે ધોઈ લે. હવે આપણે એમ નથી જાવ પાણીમાં.
પાછી કાકા, તુમરા
આ આપણા ખેતરવાળા પાણીમાં જઈએ હવે. જો, આપણે કાલ જે આ ભરેલ હતો ને ફૂલ, એ ખાલી થઈ ગયો છે.
તોડી દઉં?
ના, નથી તોડવો.
તોડ, તોડ.
ના, ના.
પાણી નીકળી જાય.
ના, એમણે નથી તોડવો.
એમણે તોડો.
તોડવો નથી, આ તો હોઈ જાય. આ હોઈ જાય, તોડવો નથી. ભલે હાલો, જય માતાજી, જય મોગલ, જય જવાન, જય કિસાન. ઓ ચનુભાની ઉધર ઊભા હે, દેખો. આ ખેતરમાં પાણી છે, એમાં છોરા આવી ગયા નાવા. જો દાનો જો પડ્યો છે પાણીમાં, દાનો પડ્યો પાણીમાં. આ જીતો, દીગી, દિયા. તમે ન જાજો છોરું, એ ઊંડો હોય. કરી ગયા અંદર. એ ધધીનું કાંક પડ્યો હશે તો મારી નાખશે છોરાને. હાલો, હવે હાલવા નથી, આમણે ચડી જાવ આપણે. શું રમવો હે? નાવ જાવ. આ ટાંકા જેવડો તરાવડો ભરેલ હે. નેટ નથી આવ્યો. જો પાણીમાં પડ્યા છે, ખેતરમાં પાણી, પાણીમાં છોરા.